પ્રધાનમંત્રીએ અમૃત ભારત સ્ટેશન અંતર્ગત 160 કરોડના ખર્ચે ગુજરાતના 18 રેલવે સ્ટેશનનું પુનઃ વિકસિતનું લોકાર્પણ કરાયું હતું. સુરત જિલ્લાનું એકમાત્ર આધુનિક સુવિધા સજ્જ કોસંબા રેલવે સ્ટેશનનું બિકાનેરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કર્યું હતું. રાજસ્થાનના બિકાનેરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે ભારતભરના 103 રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું છે, જેનું અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ નવીનીકરણ કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના 18 રેલવે સ્ટેશનનો સમાવેશ થાય છે. ગુજરાતના 18 પૈકી સુરત જિલ્લાનું એકમાત્ર કોસંબા રેલવે સ્ટેશનનું પણ લોકાર્પણ કરાયું હતું. કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા આ સ્ટેશનો સૌંદર્યશાસ્ત્ર, સુવિધા અને સંસ્કૃતિનું મિશ્રણ દર્શાવે છે. દરેક સ્ટેશન ગુજરાતની લોકકલા, પરંપરાઓ અને સાંસ્કૃતિક વારસાની ઝલક દર્શાવે છે. આ સાથે સાથે મુસાફરો માટે સુવિધારૂપ લિફ્ટ, મહિલા પુરુષો માટે અલગ વેટિંગ રૂમ, દાદર તેમજ દિવ્યાંગ માટે વિશેષ ટિકિટ બારી, પાર્કિંગની ખાસ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. ખાસ હાલના ડિજિટલ યુગને પ્રાધાન્ય આપતા ટિકિટ બારી ઉપર ડિજિટલ પેમેન્ટની સુવિધા આપવામાં આવી છે. કોસંબા રેલવે સ્ટેશનના પુનઃવિકસિત લોકાર્પણ પ્રસંગે વિસ્તારના સાંસદ પરભુ વસાવા સહિત રેલવેના ઉચ્ચ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જગદીશ ભરવાડ, NEWS 14, Kosamba.
મારું નામ અલ્પેશ પંચાલ, હું Divisional Commercial Manager, Vadodara Division તરીકે કામ કરું છું. આજ રોજ આપણે કોસંબા સ્ટેશન પર ઉપસ્થિત થયા છીએ. કોસંબા સ્ટેશનનું અમૃત ભારત સ્ટેશન સ્કીમ અંડર આધુનિકરણ કરવામાં આવ્યું છે. આ સ્કીમ અંતર્ગત ના કેવલ સ્ટેશનનું સુંદરીકરણ કરવામાં આવ્યું છે, પરંતુ આંતરરાષ્ટ્રીય માપદંડ આધારિત વિવિધ પ્રકારની ફેસિલિટીઝ પણ પ્રોવાઈડ કરવામાં આવી છે, જેની અંદર આકર્ષક એન્ટ્રી, એક્ઝિટ, પોર્ચનું નિર્માણ કરવામાં આવ્યું છે. યાત્રીઓ માટે વિશાળ એરિયામાં પાર્કિંગની સુવિધા પણ ઉપલબ્ધ છે. ખાસ કરીને દિવ્યાંગજન માટે અલગ અલગ પ્રકારની ફેસિલિટીઝ પ્રોવાઈડ કરવામાં આવી છે, જેની અંદર રિઝર્વડ પાર્કિંગ છે, ઓછી હાઇટવાળી ટિકિટ બારી છે, ઓછી હાઇટવાળા વોટર ફાઉન્ટેન, આ ઉપરાંત વિવિધ ટોયલેટ પણ છે અને વિવિધ ફેસિલિટીઝ એક્સેસ કરવા માટે ગાઈડિંગ ટેક્ટાઇલ્સનો પણ પ્રોવિઝન કરવામાં આવ્યું છે. આ સિવાય સ્ટેશન ઉપર heritage waiting room, retiring room, ladies waiting રૂમનું પણ નવીનીકરણ કરવામાં આવ્યું છે. આજકાલ આપણે જોઈએ છીએ કે ડિજિટલ યુગ ચાલે છે, તો એમાં રેલવે પણ પાછળ નથી. રેલવે ઉપર પણ દરેકે દરેક ઓફિસ પર, જેમ કે બુકિંગ ઓફિસ હોય, પીઆરએસ ઓફિસ હોય, પાર્સલ ઓફિસ હોય, બધા ઉપર QR code based UPI પેમેન્ટની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે, જેનો દરેકે દરેક નાગરિક, પેસેન્જર્સ ઇસ્તેમાલ કરી શકે છે. Thank you.